ધી સાંસરોદ હાઈસ્કૂલમાં યોજાયેલ કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં આઈએએસ અધિકારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ધી સાંસરોદ હાઈસ્કૂલમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગાંધીનગર ખાતેથી એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટમાંથી પધારેલા આઈએએસ અધિકારી શ્રી નીતિન સંઘવાન, ડીઈઓ કચેરીમાંથી પધારેલા બીજે વણઝારા, ચોરંદા ક્લસ્ટરના સીઆરસી વડોદરાના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર જયેશ ચૌધરી, વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી મહેશ પાંડે તેમજ શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી બાવલા ઐયુબભાઈ (મીઠા), ઉપપ્રમુખ શ્રી કોચા હૈદરભાઈ, સેક્રેટરી શ્રી મહમદભાઈ, નવા નિમાયેલા સરપંચ શ્રી અમૃતાબેન વસાવા, પંચાયતના સભ્યો, વાલી મંડળ તેમજ ધોરણ 9મી 12ના વિદ્યાર્થીઓ તથા શૈક્ષણિક સ્ટાફ અને વિદ્યાર્થીઓની હાજરીમાં આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ધો.9 અને 11માં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને પધારેલ મહેમાનોના હસ્તે પાઠ્યપુસ્તક અર્પણ કરી પ્રવેશ અપાવ્યો હતો. ત્યારબાદ શાળામાં સિદ્ધિ મેળવેલ વિદ્યાર્થીઓને પુસ્તક અર્પણ કરી સન્માનવામાં આવ્યા હતા. ધોરણ 10ની વિદ્યાર્થીની શેખ ઉરૂજ ફાતેમા અને ધોરણ 11 કોમર્સના અંસારી તનવીરે અનુક્રમે સ્વાસ્થ્ય અને પર્યાવરણ તથા સામાજિક ઉત્થાન વિષય પર ખૂબ સુંદર વક્તવ્ય આપ્યું હતું. શાળાના ક્લાર્ક શ્રી સરફરાજ પટેલે સરકાર તરફથી કન્યાઓ માટે તેમજ અન્ય યોજનાઓનો ખૂબ જ વિસ્તારથી સમજ આપી હતી. ડીઈઓ કચેરીમાંથી પધારેલા બીજે વણઝારાએ પોતાના વક્તવ્યમાં કોઈપણ વિદ્યાર્થી પ્રવેશ વિના ન રહે તે અંગે ભાર મૂકી ટ્રાફિકના નિયમ પાલન અંગે પ્રતિજ્ઞા લેવડાવી હતી. અને વિશેષ અતિથિ એવા ગાંધીનગર ખાતેથી એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટમાંથી પધારેલા આઈએએસ અધિકારી શ્રી નીતિન સંઘવાને પોતાના અનુભવો, શિક્ષણના મહત્વ વિશે ખૂબ જ ઊંડાણથી સમજાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન કરનાર ધોરણ 9ના વિદ્યાર્થી રજવી ફૈજાન અને ધો. 12 કોમર્સની વિદ્યાર્થીની આસોજવાળા ફિઝાની તેમજ શાળાની ખૂબ પ્રશંસા કરી હતી. અંતમાં શાળાના આચાર્ય શ્રી શબ્બીર કડીવાલાએ ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કર્યો અને રાષ્ટ્રગીતના ગાનથી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Firoz Malek, Palej.
આજરોજ સાંસરોદ હાઈસ્કૂલમાં હું નીતિન સાંગવાન આવેલો અને અહીંયા જે ગુજરાત સરકારશ્રીનો કાર્યક્રમ ચાલે છે, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ, તો આના નિમિત્તે આજે હું હાજર હતો. અને અહીંયા આ સ્કૂલમાં એક સરસ મજાનો કાર્યક્રમ હતો, જ્યાં 500 જેટલા બાળકો હાજર હતા અને જે મેનેજમેન્ટ કમિટીના હોદ્દેદારો હાજર હતા અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટીમાંથી અને સાથે સાથ જિલ્લાના જે શિક્ષણના વિભાગના અધિકારીઓ છે એ પણ હાજર હતા. તો આ કાર્યક્રમ સરસ રીતે આજે પૂર્ણ થયું છે અને મને આશા છે કે વાલીઓ પોતપોતાના બાળકોને બધાને જે એમના ઘરોમાં છે એમને શાળામાં પ્રવેશ આપશે અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. આભાર. Thank you.
Okay, thank you.